નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ પચીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર સોમવારના રોજ આવક વિશેની વાત કરીએ મિત્રો, આવક તો મિત્રો બંધ છે. મિત્રો સ્ટોક આજે પૂરો થઈ જાય એવું લાગી રહ્યું છે. મિત્રો આ સામેનો એક બ્લોક છે ને તે આ બ્લોક છે. આ બ્લોકમાં તો હરાજી અત્યારે ચડી ગઈ છે મિત્રો. આ બ્લોક પતાવ્યા પછી સામેના બ્લોકમાં જશે, એટલે હરાજીની આજે જાહેરાત થશે મિત્રો. આવકની આજે જાહેરાત થશે તો આજે આવક કેટલા વાગે કરવામાં આવે જાહેરાત થયા બાદ જ મિત્રો વાહન ભરીને લાવવા. ને મિત્રો જોવો તમે, હરાજીનું કામકાજ ચાલુ તો હરાજીમાં રૂબરૂ જોઈએ કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ.
હાલો હાલો, નીકળો નીકળો. છસો એક, છસો એક, અગિયાર, છસો અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકાઠ, છસો એકાઠ, એકોતેર, એકાસી, છસો એકાસી, એકાવન, છસો એકાવન, સાતસો એક, સાતસો એક, સાતસો એક, અગિયાર, સાતસો અગિયાર, એકવીસ, સાતસો એકવીસ, સાત એકવીસ, રાકેશભાઈ, સાતસો એકવીસ, સાત એકવીસ માં લઈ કુટુંબ, સાતસો એકવીસ કુટુંબ.
સાતસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો. સાતસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો. તમે જો સાતસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો આ માલ સાતસો ને એકવીસ રૂપિયાનો સુપર ક્વોલિટી માલ છે. મેં સાતસો ને એકવીસ રૂપિયામાં મોટો માલ સાતસો ને એકવીસ.
એકોતેર, પાંચસો એકોતેર, એકાસી, પાંચસો એકાસી, પાંચ એકાસી,
એ ત્રિલોક ત્રણ.
છસો એક,
હા, એક કૃષ્ણમાં.
છસો ને એકવીસ, છસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. તમે જોશો આ માલનો છસો ને એકવીસ રૂપિયામાં વેચાણો માલમાં કાંઈ નો ઘટે મિત્રો, મોટો માલ છે મિત્રો. છસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે.
પાંચસો એક, પાંચસો એક માં લઈ ગાંધી રોડ, પાંચસો એક, અગિયાર, પાંચસો અગિયાર, પાંચસો અગિયાર માં લઈ પૂજા, પાંચ એકાસી પૂજા.
પાંચસો ને એકત્રીસ, પાંચસો ને પાંચસો ને એકત્રીસનો ભાવ થયો આ માલનો. પાંચસો ને એકત્રીસ તમે જોઈ શકો છો, આ પાંચસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણો છે. તમે જોઈ શકો છો આ માલનો પાંચસો ને એકત્રીસનો ભાવ થયો છે.
એકાસી, ચારસો એકાસી, ચારસો એકાસી, ચાર એક, ચારસો એકાસી તમારા નથી. એકાણું, ચારસો એકાણું, ચાર એકાણું માં લઈ ચાર એકાણું.
ચારસો ને એકાણું, ચારસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. ચારસો ને એકાણું રૂપિયા સાઈઝની જોઈ લો, આ ટાઈપનો માલ છે. ચારસો ને એકાણું રૂપિયામાં વેચાણો છે માલ. માલ જોઈ શકો ચારસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો.
પાંચસો એકત્રીસ, એકતાલીસ, પાંચસો એકતાલીસ, પાંચ એકતાલીસ માં લઈ જઈશી.
પાંચસો ને એકતાલીસ, પાંચસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ ટાઈપનો ઝીણો માલ જોવા મળી છે ને મોટો માલ જોવા મળી રહ્યો છે. પાંચસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણી છે. એકદમ સૂકો માલ છે મિત્રો, કલરવાળો.